હાલો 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 હાલો, કળશધારી દીકરીઓ આગળ આવી જાય, એ તિલક પૂજા કરી લે, પછી આપણે વાં રાખી દેશું એક જગ્યાએ. ખાલી આ સામયું કરી દઈએ એટલે. હા હા, થોડાક આઘા ઉભા રહ્યો છે જ, એક ફૂટ આઘા ઉભા રહ્યો.
આ ને ને અહીંયા અહીંયા તિલક નથી કરાવવું. જો આ વાંકાનેર વાળા બધા આમ તિલક, આ આખું ચોખ્ખું જ તિલક અહીંયા કરાવવાનું.
હા, ઉભા રહ્યો, બરાબર. એનો ફોટો લેવાઈ જાય, બધા પૂજન કરી લ્યો, પછી આપણે ઠેકાણે. હાલો, ચાલુ કરો છો. ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગ્વં સસ્તનુભિર્વસેમહિ દેવહિतं યદાયુઃ. ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ઓમ ચંદનસ્ય મહત્પુણ્યં પવિત્રં પાપનાશનમ આપદાં હરતે નિત્યં લક્ષ્મીસ્તિષ્ઠતિ સર્વદા. ઓમ ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીં ઈશ્વરીં સર્વભૂતાન ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બધી દીકરીઓનું કામ પૂરું થઈ જાય એટલે બાપુને કે એક ફૂલહાર ચડાવી દઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદો નઃ પ્રચોદયાત. સિનિયર સિટીઝન દવે સાહેબ એક ફૂલહાર ચડાવી દેશે.
અહીંયા ચડાવી દો દાદા, અહીંયા ચડાવી દો, અહીંયા ચડાવી દો. અખંડ દીપક ને ચડાવી દો.
બાણું વર્ષ વાળા, તાળીઓ પાડો, તાળીઓ. બાણું વર્ષ વાળા અમારા દવે સાહેબ. ચાલો, ત્યાર પછી બાપુને કઈ એક ફૂલહાર ચડાવી દઈએ. ચાલો, આ ગાયત્રી શક્તિપીઠના મહંતીઓ જે સર્વે સર્વા એક સ્વાગત. ચાલો, ફોટો આવવો જોઈએ.
બોલ શ્રી ગાયત્રી માત.
બસ જય. હવે બધું પૂજન ત્યાં. આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, જ્યોતિ આરતી કરીએ. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે
રૂપે ગુરુદેવ પધાર્યા,
મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા, મા ભગ
મા ભગવતી સંગ પ્રેમે પધાર્યા.
નવયુગના પરિવર્તન માટે નવયુગ
નવયુગના પરિવર્તન માટે
આરતી કરીએ જ્યોતિ કળશની.
આરતી કરીએ જ્યોતિ કળશની.
મણિભાઈ ગડારા, મોરબી જિલ્લા ગાયત્રી પરિવાર.
આજે જ્યોતિ કળશની પધરામણી વાંકાનેર ગાયત્રી મંદિરે ખાતે થઈ છે. આ કળશ સુરેન્દ્રનગરમાંથી દસ તારીખે મોરબી જિલ્લામાં પ્રવેશ કર્યો. મોરબી જિલ્લાના જુદા જુદા ગામડાને અને મોરબી સિટીને લોકોના દર્શન અને લાભ માટે ફરી અને આજે વાંકાનેર પધાર્યો છે. અઢારથી ત્રેવીસ તારીખ સુધી વાંકાનેરની અંદર જુદા જુદા ગામડા અને વાંકાનેરની સોસાયટીની અંદર ફરશે. જ્યોતિ કળશ ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજીએ ઓગણીસો ને છવ્વીસમાં આ દીપક પ્રગટાવ્યો છે. એ જ્યોતિ આજે પણ અખંડ જલે છે અને એની સામે ચોવીસ કલાકના ગાયત્રી મંત્રના જાપ દરરોજ થાય છે અખંડ. તેમજ માતા ભગવતી દેવી શર્મા, જેમનો જન્મ પણ ઓગણીસો ને છવ્વીસમાં થયો, એટલે બે હજાર છવ્વીસ સુધી આ એક કાર્યક્રમ અનોખો થઈ રહ્યો છે દેશ અને વિદેશની અંદર. આ જ્યોતિ કળશ જુદી જુદી જગ્યાએ ફરી અને આ એક સંદેશો આપે છે અને આજે ગુરુદેવે જે જ્યોત જલાવી છે એના દર્શનથી સારા વિશ્વની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાય અને ભારત દેશ વિશ્વગુરુ બને ફરીથી, એના માટેનું આ આયોજન થઈ રહ્યું છે.